૨૩મી સપ્ટેમ્બર ૨૦૨૫, મંગળવાર. આજના શુભ સંદેશ મુજબ, જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે તે સૌ પ્રભુ ઈસુના કુટુંબીજનો. સૌ સંસ્કારો લેવા, પરમયજ્ઞમાં નિયમિત ભાગ લેવો, પ્રભુવાણીનો નિયમિત પાઠ કરવો, પ્રાર્થનામાં સમય ગાળવો એ બધું ઉત્તમ છે અને કરવું જ રહ્યું, પણ એ માત્ર બાહ્યાચાર ન બની રહે. એ આપણા મગજને તર કરે પણ હૈયાને અસર ન કરે તો એનો શો અર્થ? પ્રભુ મને એમના કુટુંબીજન તરીકે ઓળખાવે એવું વર્તન કરવામાં, પ્રભુની વાણી સાંભળી, સમજી અને એ મુજબ ચાલવામાં મને કેટલી સફળતા મળી છે? મારે વધુ શું કરવાની જરૂર છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.